હાલો મિત્રો, કેમ છો? આપણે બધા મજામાં? જય માતાજી બધાને. તો આપણે છીએ અત્યારે જો હાઈવે પટ્ટી ઉપર, એક પટ્ટી એટલે સિંગલ પટ્ટી, એટલે જવાનું છે આપણે ધક્કાવાળી મેલડી માના દર્શન કરવા. વાહન તો ચાલુ જ છે, એમાં તો ચાલુ જ રહેવાના છે. આપણે જવાના છે ધક્કાવાળા મેલડી માના દર્શન કરવા અહીંયા મોરબી. મોરબી તે અહીં કેટલું દસ કિલોમીટર સેટું છે. તો આપણે જવાના છે, તો વિડીયોમાં જોડાયા રહીજો અને આપણે બતાવશું પાછળ. જો આ રીતે કેમે પેટ્રોલ પંપ છે પાછળ આગળ ને આ રીતે આપણે રસ્તો છે અને આ રીતે આપણે સીધી ગાડી જઈએ જવાનું છે ને આપણા સામા મકાન દેખાય એ જ આપણે મોરબી છે, દસ કિલોમીટર સેટું છે. તો હાલો વિડીયોમાં જોડાયા રહીજો, તો આપણે બતાવશું મેલડીમાના દર્શન કરાવશું. તો હાલો મિત્રો, કેમ છો? આપણે જ્યાં પહોંચી ગયા છે મેલડીમાના મંદિરે. જો આપણે આ મંદિર છે, મંદિર આપણે મોરબીમાં છે, આપણે બધાએ જોયું છે, કોમેન્ટ કરતા રહેજો. આપણે જે કોઈ જોયું હોય આપણે અહીંથી દર્શન કરવા આપણે મોરબીમાં મોરબીમાં પહોંચી ગયા છે. તો બ્લોગમાં જોડાયા રહીજો અને આપણે કરાવશું દર્શન મેલડીમાના. તો જય માતાજી બધાને. તો જો આપણે આ મંદિર છે ધક્કાવાળી મેલડીમાનું મંદિર. તો હાલો બતાવી, આપણે દર્શન કરાવી કેવું મંદિર છે. તો વિડીયોમાં જોડાયા રહીજો. જય માતાજી બધાને. તો હાલો આપણે જઈશી દર્શન કરવા.
આપણે છે રહેવા માટે ઝૂંપડું ઝૂંપડું છે રહેવા માટે, તમે જોઈ શકો છો. અને આપણે આવ્યા છીએ મીઠામાં અને આપણે જવાનું છે મેરડીમાના મંદિરે. એટલે આપણે દર્શન કરવા અને દર્શન કરીને આપણે પાછા આવશું. તો બ્લોગ જોતા રહેજો. જો આ રીતે, આ રીતે જો મીઠાના આગળમાં જો તમે જોઈ શકો છો, આ રીતે આપણે છે. અત્યારે ઉનાળાનો તડકો એવો લાગે. જો આપણું બાઇક છે અને આપણે પાણીનો ખાડો છે.